Surendranagar માં ભારતીય જનતા પાર્ટીના નેતાઓ હાલ મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે, કારણ કે લોકસભાના ચૂંટણી પ્રચારમાં જવું તો છે, પરંતુ ક્ષત્રિયો છે કે તેમનો પીછો નથી છોડી રહ્યા, કારણ કે ક્ષત્રિયો તેમનો વિરોધ નોંધાવી રહ્યા છે. વળી Surendranagar માં તો ભારતીય જનતા પાર્ટીના Surendranagar જિલ્લાના અધ્યક્ષ હિતેન્દ્રસિંહ પોતે ક્ષત્રિય સમાજમાંથી આવે છે. નથી બોલાતું, નથી રહેવાતું તેવી સ્થિતિમાં જાણે આજે હિતેન્દ્રસિંહ જોવા મળ્યા હોય તે પ્રકારનો વિરોધ Surendranagar માં ક્ષત્રિયોએ કર્યો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan Newsમાં આપનું સ્વાગત છે. ભારતીય જનતા પાર્ટીનો વિરોધ ઠેર ઠેર ક્ષત્રિય સમાજના યુવાનો અને ક્ષત્રિય સમાજના મહિલાઓ નોંધાવી રહ્યા છે, કારણ કે રૂપાલાએ કરેલી ટિપ્પણીને લઈ તેમને રોષે ભરાયેલા છે અને તેમનો રોષ હવે ઉકળતા ચરુ જેવી સ્થિતિમાં જોવા મળે છે. વિનોદ ચાવડાનો વિરોધ જે પ્રકારે કચ્છમાં થયો અને જે પ્રકારે ઘર્ષણ અને સંઘર્ષના દ્રશ્યો સામે આવ્યા, ત્યારે ક્ષત્રિય સમાજનો ઉગ્ર રોષ Surendranagar માં પણ જોવા મળ્યો. આ બધા દ્રશ્યો તમે જોઈ રહ્યા છો. એ દ્રશ્યમાં હિતેન્દ્રસિંહ ચૌહાણ, કે જેઓ ભારતીય જનતા પાર્ટીના Surendranagar ના અધ્યક્ષ છે, તેઓની હાજરીમાં વિરોધ થઈ રહ્યો હતો. કાર્યાલયનું ઉદ્ઘાટન કરવા માટે જ્યારે તેઓ લખતરમાં પહોંચે છે તો કાર્યાલયના ઉદ્ઘાટનમાં આ પ્રકારનું રમણ ભમણ થતું દ્રશ્ય સામે આવે છે. સાથે તેઓ જ્યારે પ્રચાર માટે ડોર ટુ ડોર કેમ્પેન માટે જમીન પર ઉતરે છે ત્યારે લખતરમાં તેમને ઠેર ઠેર આ જ પ્રકારે ક્ષત્રિયોના વિરોધનો રોષનો ભોગ બનતું રહેવું પડ્યું. પરંતુ એક સમય એવા પણ દ્રશ્યો સામે આવ્યા જેમાં ભારતીય જનતા પાર્ટીના નેતાઓની સાથે રહેલા તેમના કાર્યકર્તાઓ જાણે ક્ષત્રિય યુવાનોને વિરોધ કરી રહેલા લોકો સાથે ઘર્ષણમાં ઉતરવાના હોય તે પ્રકારે એકબીજા એકબીજાની સામે નારાબાજી કરી રહ્યા હતા. એક તરફ નારો હતો ભારત માતા કી જય, બીજી તરફ જય ભવાની. અને આ દ્રશ્યમાં જોતા જ લાગે કે કદાચ પોલીસ ઘટના સ્થળે હાજર ન હોત તો કદાચ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ અને તેમની સાથે ક્ષત્રિય યુવાનોનું ઘર્ષણ જરૂર બન્યું હોત, પરંતુ સદનસીબે પોલીસની હાજરીના કારણે આવી ઘટનાઓ ટળી હતી. પરંતુ આ બધું જોઈ રહ્યા હતા હિતેન્દ્રસિંહ ત્યાં ઊભા ઊભા, તો તેમને પણ સમજવું જોઈએ, કારણ કે તેઓ પણ એક જવાબદાર નેતા તરીકે પોતાની જનતાનું ધ્યાન રાખવા માટે બંધાયેલા છે. ખેર, હાલ સમાચારમાં બસ આટલું. આ જ પ્રકારના દ્રશ્યો, આ જ પ્રકારના સમાચારો, આ જ પ્રકારના વિડીયોઝ અમે આપના માટે બનાવતા રહીએ છીએ, કારણ કે ગુજરાતમાં રાજકીય સ્થિતિ શું ચાલી રહી છે તે તમને ખબર હોવી જોઈએ લોકસભાની ચૂંટણી દરમિયાન. માટે તમે જો આ બધું જ પસંદ કરો છો તો અમારી સાથે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી જોડાવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.